હાય, મોટા ચારા છે એટલે મારે બધું થોડો આરામ મળશે, બેહવા તો થાહે.
લે આ પોણે મારો છે ડોહો વાળી બેસી ગયો છે. મારો છે ડોહો તો આમ લસકો મારો હુકાય છે ખબર પડતી હોય. આ ત્રણ દાડે હાર્યો પાઈ રહ્યા ને એને લસકો મારો હુકવી નખાવશે. પણ ડોહાના કોક કરી ઝઘડો ફીટ કરું. આ મારા વર્ષાના નરવો ચીલ છે ને જારના ડોકા તો ગણીને ત્રણ છે ને આ ડોહો ચીડ મિલતો નહીં પાવાનો. ભૂમતાજી,
હા મફુજી,
આ ચારામાં ખરા તડકે દોડ દોડ કરો છો, કોઈ રોટલા બીજા ખાધા કે એમનેમ?
હવે રોટલાની તો મારે કઈ ટેન્શન છે, મારે લાલ લઈને આવશે હમણાં ટિફિન.
અલ્યા હોય તો લાલ યાદ આવ્યું. આ તો એને કેવરાયું મને હવારે ગોમમાં ગયો તો કે હું બીમાર છું, તે માથું સડ્યું છે કે ભાત લઈને આવું.
છો
મારા કાકાને હમણાં તો કહેજો તે આઈને ઘેર આઈને ખાઈ જોઈ.
હે
ઓય
એવું એમ? અચ્છા, કશો વાંધો નથી. હવે તો હું આ એક ચારામાં હમણાં કરીને જતો રહું ગમે તે. અચ્છા, મારે તો એક ચારામાં ત્રણ કલાક થઈ ગયો.
આ તો ખાઈ આવો, ભૂસે ના ચારા વાળા રોય.
ના કોઈ ના વાળે, પૂછે થોડું કામ કરવાનું હોય તાણી.
અને શું પાવો છો?
આ મારે
ચીલ વાયો છો શું ચીલ પકવો છો?
ના ઝાડ છે,
ગંજમાં લે છે?
ઝાડ છે, ઝાડ.
હા, જો મને જાર દેખાતી નહીં, હાડા ત્રણ ડોકા ઉભા છે.
માફી જો તમે અત્યારે જતા રહેજો, મસ્કરીઓ કર્યા વગર.
હાર જે હોય તમારે તો.
આ તો બધું
આ તો પહેલા તો ઘડિયા ચીલના લાડવા ખાતા, તમારે કદી ખાવા થાય પણ ઘેર જઈને ખાઈ આવો.
અમારે તો શોખે બુવાડિયા તો ભા
ના ના બુવાડિયા ને આ તો ચીલની ખેતી મેં કીધું કરી છે.
ચાલને છે તને તમારે ડોસે તો મામા ચીલે મેલતી નથી, મય આઈ ગયા મોટા કહેવા વાળા.
તે અમાર ડોશી તો ભેંસે ઓલે લઈ જાય છે, તમારા ડોશી તો જૂના જમાનામાં ચીલના લાડવા કરીને.
જો જાવા મેડા મેડા વગર મય આઈ ગયા છો મોટા છે. બસ હવે લાય તને હું તો આ તારામાં હોત આતું આ તારામાં કરીને અને ખાઈ આવું.
લે મબુ કાકા,
હો
ફૂમતાડજી નતા આયા બાજુ?
ફૂમતાળજી તો પોણતમાં છે, પેલો ચીલપાતા છે નહીં પોણતમાં?
પોણતમાં તો ચોય નહીં, હું તો પંદર વીસ મિનિટ ઉભો રહીને આવ્યો કણ તાણી.
ઓહો, તો આ તો ડોહો ગમે તે રાવણામાં જ જતો રહ્યો. તો
પણ રાવણામ થતો રહે, પણ ડોહાને આવરે થોડું મેલી ના થતું રહેવાય ને, તમને નહીં કીધું?
મને તો કોઈ કહેવાય રહ્યો નહીં.
ઓહો, આ ડોહો જાણ હોય તાણ આવું કરવા માંડશે. રાતના હું મેલીને થતું રહે, એમાં ને એમાં તો નહીં મને એ સાટિયા ભલે વાર લાયો કે નહીં, પેલી તમાકુ ભલે વાર લાયો.
એ તો તમે મોઢે સડાયા છે ને ડોહાને.
ના, તમે એક કામ કરે, અરે રોજ રોજ ખેતર વાહને પડે ને તમે પોણી વાળી લો, તમે રસકો પાવાનો ને તમારે,
હું પોણે તો વાળી લ્યું, પણ હમણાં ડોહો હમણાં ખમશે નહીં
એ મારી જવાબદારી. તમે તાર તમને કોઈ બોલો ને તો મારી જોડે મેકલજો.
તો તમારે આવવું પડશે પાછું,
હા, હું આવ્યો, તમે તાર હોય મેકલજો તો
નકર ડોહો પાછો વચીતર છે.
નક હું હું આવી બાદ ખેતર બાદ તમે તાર વાળો ને પોણી.
તો વાળી લ્યું છું.
સારું તો, અને બે વીઘા એડાય પાઈને આલજો, હવે પાઈ લેજો રહ્યા તમારા.
જોયું, હાપે મરી ગયો લાકડી ના બાજી. ફૂમતાળજીને ઝઘડો ફીટ.
હા મબુ કાકા,
હા,
છે મારા કાકો?
તાર કાકાને તને ખબર
મેં જેઠે જોયા પણ દેખાણા ના જોય મને.
મેં ભાળ્યા નહીં.
પાણી તો અહીંયા નતું વળ્યું.
ના, પોણે તો મારે વાળ્યું છે, આવતી લાઈટે હવારાનું.
પાણી તો ત્યાં ઘેર મારા કાકા કે જારમાં મારે પાણી વાળો છે કે ટિફિન લઈને આવજે બપોરે, તો હું ટિફિન લઈને આવ્યો હું.
તો જો તો આ તો જો ગોમમાં જ્યાં ગોમમાં ખબર કરી રાવણામાં છે.
રાવણ જ મફુ કાકા હાલ ચોથી કરી, દસ જણા ભેગા નહીં બે જતા હાલ તો
ચમ? હા, એ સાચું.
જ્યાં ચો તાણા.
તો ડોહા જોયા નહીં મેં.
અરે પાણી તાણે એમ નહીં કે પાણી અમારે વાળવાનું હતું, તમે કેમ વાળી દીધું હોય?
પોણે તો બોર તો બંધ ના રહે કે તો ના આવે તો ગમે તેને બોલાવી લે. તો હું આ તાકડા આવી ગયો તો વાઘુજી કીધું વાળી લ્યો.
હા તે હવે હું આવી ગયો ને, તમે તાર તમે કોક બંધ કરી દે, હું માર મોય વાલ્યું.
તું મગજમારી કર્યા વાળો જા હેઠ રેલો કપાઈ લે છે નામ હોયથી.
એમાં છે મગજ મારી વળી અમને હોય એ બોર વાળાને અમે કીધેલું તો અમારા જ વાળવાનું ચારમાં.
પણ એવું કીધેલું તો હાજર રહેવું પડે કે
એ હુકાઈ હેડી છે ની પાન બે દામ.
આ અઢી વાગે ભાત લઈને આયા છો તો અઢી વાગે પાણી આલ છે રે.
મારા કાકો હેડી ગયા ઘેરથી પણ ચોઈ ગયા હવે ખબર નહીં.
તો તો ખોળ જાજો,
તમે તમે ત્યાં બંધ કરી દે, હું વાળી દઉં.
તો તીરથ કરવાના જતા રહ્યા હોય જા ખોળ.
એ ચોય નહીં ગયા. તમે તાર તમારે મોય પાણી બંધ કરી દે હેડો, હું મારે મોય વાળી લ્યું પાણી.
પાણી બંધ થાય તું નીકળજે અત્યારે, કંટાળો ના લવરાય તડકાનો.
હું એ જઈને ઠોક વાસી જાય હો.
તું ઢોકણાની પથારી ફેરવવાનો પેલા રોડે જઈને જવાનું કહેતા હતા, ડોહાન ચોક ખબર કર, પેલા પોલીસ વાળાના હાથમાં ના આવ્યા હોય ને કે મોર બોલાવશી.
ચમ મોર
મોરની નહીં ખબર તો પકડાઈ જાય છે કે અહીં રે કે મોર ચી રીતના બોલે છે ઈ રે.
આપણા વિડીયોમાં આવી. હા તો તમે
એ અલ્યા શું ખેલ કરે છે અમારાનો?
ચમ
અચ્છા ખાજો કે ડોશી કે મેં લીધો ને ટિફિન લઈને.
તે આવશું ટિફિન લઈને તાણ.
યા મને ઉડલા મતારામાં થકવાડી નાખો.
તે તમે ચો રહી ગયા હતા?
હું રડે રહી ગયો તો.
તો હું ત્યાં ન્યાડીએ રહીને આવ્યો છું, મારા પાસે સાયકલમાં પંચર પડ્યું હતો.
અલ્યા હવે
તમારે તો ઘેર જવાનું આવતું હતું.
અલ્યા પણ હવે આ મફજે હમણાં આ કે મોદો પડે છે કે નહીં આવે એમ
જો
કોઈ
કે લાલ લાલ લાલને કે તાવ આવ્યો છે કે નહીં આવે, એટલે ટિફિન લઈ એટલે હું ઘેર આવ્યો તો.
કને કીધું આવું?
વાયને કીધું છે
આ હા જો હમ ઊભો કશું થયું નહીં.
માફજી શું આમ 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 મસ્કરીઓ કરો છો કોકની?
એ તો પેલા બનાયા તા મન પેલા કેવા ફૂલ કેવાય,
શું બનાયા
એપ્રિલ ફૂલ.
એપ્રિલ ફૂલ
છે ના આપણે ફૂલ કરો છો, પથારી ફેરો છો.
સમજાય
અરે કાકા, આ એપ્રિલ મહિનો સારું છે ને, જે પહેલી તારીખ હોય ને, હા એ પહેલી તારીખના દાડે બધા એકબીજાનો બનાય બનાય કરી આખો દાડી.
હવે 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 આવા હવે આવા તો ના બનાવવાના, ડફોડિયા ના બનાવવાના હોય. હવે ડફોડ છે
ના ખાઈને આયા ગાધા વાળા.
મગજ વાળા છે.
એટલે આ તારી હું તો કાકો આ લાગે મને લાગે માથાકૂટ કરે મફુ કાકા જોડે જાવું પડશે ના કાર્યા લડા હે હમણાં.
હા બાબુ કાકા, એ વાત જવા દો. એપ્રિલ ફૂલ બનાય હો બનાય બરોબર, પણ પાણી તમે ઉકાવા લીધું?
હે હે
આ જો આ જો ચારા ભરેલા પડ્યા ટેકો ટેક.
પાણી તો વાઘુજી વાળા આવ્યું છે, વાઘુજી કે વાળી લ્યો.
એ મફુજી આવો તો અન્યાય ના હોય. મારી વાત આપણે થોડી દયા રાખો કોઠે. આ ચમ આ ચમ આવું ઊંધું કર્યું છે?
એ વાઘુજી કહેજો, વાઘુજી એ મને એપ્રિલ ફૂલ બનાવ્યો.
હા મારી વાત સાંભળો, આવો જગો નહીં ચાલે. મારે રેલે આવ્યું તું પાણી એટલે મારા વળશે, ચોખ્ખી વાત છે. ના કે વાકણ મને હાલ મને બધા એપ્રિલ ફૂલ ના જીતો ડિસેમ્બર મહિનો આવીને વાકણ પડશે મને હુએ.
હા
એ ડોહા પણ હાજર રહેવું પડે એ નાહી દો તો પોણે હું મેલી મેલી જો તે રાવણા કરવા.
હા
હા કે હા ઓપરેટર છે, ઓપરેટરની રીતે રે વાપરી લે. આ તો પૂછે તો કોઈ કામ ના કરે તાણી.
પણ એ તો કેવું પડે કે ભાત લઈને આપવું પડે. એમાં ને એમાં તો તમાકુ બગાડીને પેલું આખું વીકલો મોય ચીલ ઉભો કરીને મેલ્યો તો સાઠ મોય દેખાય ચોય.
હા તો સાહેબ મેં તો અમારે તો છે કે મેં બાવળિયા ઉભા માર્યો તો પણ ભાઈ. આ
બોર બોર તમારો છે કોયાનો છે?
મારો તો બાવળિયા ઉભા તો પછી મારા લાઇટ બિલ ના મોય પૂરા થતા નહીં તમારે મોય.
તો આ દાદાગીરી જેટલી જો, દાદાગીરી કેટલી કરે છે.
દાદા કરી દાદા કરી ના છે.
હમુરદું પાણી નહીં આલું, બધું ઉકાઈ જાય.
ઉભા રહો. આ પમદાડા રાતે લસકા બાજરી ચારા વાળતા તમે ઘેર પેલા ઘેર ભજન ગાતા હતા કે નતા ગાતા?
આલા પણ વાયે કશું.
પણ વાય હતું પાણી ના લેવાનું હોય એ નાહી દો મેલી મેલી મારા મફત લાઇટ બિલ બળે છે હમણાં.
આ આલા પણ આ તો આપણે જ ફોજ બનાવ્યો છે, મને મને છતરી ગયા.
તમે તાર પાણી વાળી લો ને ચાર દાડા ચેડા ડોહા નાલજો પાણી.
પોણી ચાર વાર દાડે ચડી નહીં આવે.
આ આવડા મોટા ઘેર રખડતો મેલો વહેલા મેલ દેતા હોય તો.
હા ભો પાણી આદત વર્ષે સુખી વાત છે ના કે લાકડીઓ ઉડશે.
હા
લ્યા ડોહો, શું લેવાનું છે હેડવાનું?
પોણી
હેડવાનું પાણી
તમે તાર અત્યારે જઈને ઘેર જઈને હુઈ દો અને કાલે ચાર દાડા ચેડા આવજો તો.
પોણી
આજ મેરે ખેત में પાણી વળેગા, नहीं तो मैं आज લાકડીઓ ઉડાડूंगा.
લાશી લે આ ડોહા હમણાં હોય ને પેલા હોદમાં ઉપાડી નાખ્યો ને તો હમણાં હોદ ઉજી નહીં નીકળી એમ.
એ ભાઈ મારી વાત અભર તો નાનો છે મફુજી, મારી વાત અભડો. અલ્યા જા ડૂસો બંધ કર લે.
ફૂમતા કાકા માથાકૂટ ના કરો, હેડો.
જા જા.
આ તો ખાલી હવામાં કાઢ્યું છે. હું મેલીને જતા રહો ઘેર, પોણી વાળ વળાઈ દીધા નહીં તો
હા શું કઈ આપણે જ બનાવ્યો તો.
તાણી એપ્રિલ નતો બનાવ્યો, તમે મેલીને જતા રહ્યા હતા ઘેર. આ ચીલમાં પાણી શું લેવાનું, યા બોર વાળાને શું લેવાનું, ના અમારે શું લેવાનું?
મેલ
અચ્છા હવે નથી આલવું એમ
પાણી નહીં આવે, હેડો ઘર ભેળા થઈ જાઓ.
ચાર દાડા પછી ડોહા આવજો તમે તાર, અને એવું હશે ને તો હું ચારા વાળી આલ્યો ભાઈ.
તમે બાપ બેટો બે એપ્રિલ ફૂલ જ છો.
તો વપર ચાર દાડા પછી તારે પાણી વાળું આલવું પડશે.
હારું હું વાળી આલ્યો, બીજું કોઈ.
મગ મારો લાલ એક નહીં આવે.
હા તમે તાર ના આવતા હું ચારા વાળ્યો.
આ મારે ચીલ તારે પા સાટે તારે પાવો પડશે. જાય
હા હારું એ પેલા સાચું બોલ્યા, ચીલ હું પાયો તો.
જાય જાય તો અહીંયા
જાય
ગાયો ભેળવાઈ દ્યો,
મફત હવે બોલશો ને લગાડો મ.
એ ડોહા દો અત્યારે માથાકૂટ કરશો ને ઘેર જઈને તાપના હોઈ દો, પછી હું હું ચારા વાળ્યો ભાઈ.
હા નકે ગરમ મગજ ના છો પછી.
ના ના ઠંડુ રાખો તમે તાર.
ના. હા ટિફિન ખાઈ લે હાડો.
આ પેલા કણ
ગાયો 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 વાળાને કહી દો, એ ખોટો બીજવારો જેવર્યા વાળા.
એ ના ના ના
હા અમે તમને ક્યાં છે રસકામ કટર મારી ગયો.
વાપર્યો એ ડોહા આ પેલી કુંડીમાં પાઘડી પલાળીને બોધ દેજો એટલે થોડું મગજ ઠંડુ થઈ જાય હો.
આ
હા ભાઈ ટિફિન ખાઈ લો એટલે બધી શાંત થઈ જાય.
હું કહું તમે તાર ચાર દાડા પાઈ દ્યો અને ડોહો પછી ચાર દાડી તો વાળશે આ પુત્રો આઈને સો દાતો ઘેર અત્યારે.
ના ના, આલી દીધું હતો ડોહન.
હા હાલ દેવું છે તો ખરા બપોરાનું રખડા બાપડું ને.
હા હો હો, ના ના ભાઈ લાગે આપણે ના તો એપ્રિલ ફૂલ બરોબર છે, પણ આલી દઈએ.
એ ફૂમતા કાકા એ વાયો
બોલાવો બોલાવો.
ના, પણ આમ દવા બરોબર કરી, કોઈ દાડો આવું કરે ના ને.
વળી
આ તો ખાલી એક શીખવણ એ હુનું મેલીને બહુ જતા રહે જોઈ ના.
વાળી શું બોલ્યા મફુજી? વળી શું બોલ્યા?
ગાયો ભેળવાઈ દ્યો.
એટલે આ કઈ જાય યાર.
શું બોલ્યા મફુજી વળી?
ના ના, વાપડો પોણી હાલવાનું કીધું તમે, નહીં તો મજાક કરે છે.
હે,
હોવે, પોણી વાળ લ્યો તો તમે તાર. અને હવે મેલી ના નાહી દાતા હો ચોય.
આના સમય બધું જોઈએ.
હા, એ જીવી તો ચોક પાછું લાવું હું.
હવે હા હા વાંચો.
અને અને થોડી મહેનત કરો તો તમારે થોડું વધે ને અમારે વધે થોડું.
હા હા હા
હો, હેલો.
જો મારો ફલકો બે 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 જાક નહીં.
હા કાકા, હાલ કઈ મેં જાળી રહ્યા તમે જોઈ
આલ્યા ધાક જમાયેલી છે, આટલામાં તો નામ છે.
એ તો જાણી લીધું હો.